હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. યાર, તો સરસ મજાના નજારાઓ સાથે યાર આપણે હવાર હવારમાં નીકળી ગયા છે girમાં. તમને ખબર પડી જ જતી છે, આમ તો આમ લુંકીને મૂકીને નાખેલ હોય ને બળ્યો હોય ને એટલે છોકરું ક્યાં જતું હોય છે. તો હાલો, ખાટું બાટું વયું ગયું છે, અમારે ભોળા ગયા છે લઈને. આપણા થોડા કૂવામાં બીજી હોય એટલે યાર ટાઈમ ન મળે જાગવાનો. તો હવે જાગી ગયા છે. વાગી કેટલા છે ખબર? 6:49 થઈ ગઈ ને આજ તો ઝાકળિયું થઈ ગયું છે, મસ્ત વાતાવરણ. બતાવી દઉં તમને નજારા. વાહ, તો પેલા ફટાફટ ખાડું પાસે ભોગું, પછી વાત કરું. ફાઇનલી ભાઈ ભોળાતા બોળાતા ગયા છે, દેખાય હો. તો એટલે ખાખરા તો લીલકા એક ગયા છે મસ્ત મજાના, અને પક્ષીઓ બોલે છે ને મસ્ત યાર. ઝાકળ આવ્યો હતો આજે. ઝાકળ એક પ્રકારની સુગંધ હોય, તમને ખબર હોય તો ખબર જ હોય ને યાર. આમ મજા ન આવે એવું થઈ જાય, આવું મજા ન આવે ને એવું થઈ ગયું છે ને, આમ ધવાડો ઉઠતો હોય એવું લાગે છે, આમ એવું લાગે છે, ઉઠતો નથી. બતાવી દઉં તમને, હવે બતાવી દઉં હવે. એ આ જોઈ, એ આ કેવું દેખાય? આવું બકવાસ દેખાય, બકવાસ. હા, અહીંયા ઠેઠ જર્યું કે હું ત્યાં જવાનું છે આપણે. હલો, ફટાફટ પહોંચી જઈએ.
એમાં કાંઈ કેવું જ ન પડે. ઓ બા, નજારાઓ તો અહીંયા જ હોય ને. હવે શું બોલે પાછું, મને આરા નામ નથી આવડતા, બોલે તો ઘણું. એકચ્યુઅલીમાં યાર આપણી ઓળખાણ નહીં ને એની યારે, એટલે આપણે એને ઓળખી ના શકીએ. કેટલું કેટલું એમ થાય છે દાય. તમે સાંભળો ને તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખો. લ્યો, એ કરો. બોલ ભાઈ, હવે બોલ છે એની વીડિયો ચાલુ કરીએ તો આમાં લોસાના પાર નહીં. નહીં બોલે ભાઈ, રેવાય ગયો. બોલે થી સંભળાવું હું તમને. ઘટે કાંઈ? આવા નજારા માટે તો ભલા માણસ સબસ્ક્રાઈબ કરવું જ પડે ને. આવું તમને દેખાડે કોણ હવાર હવારમાં જાગીને? હું દેખાડું ભલા માણસ કોણ હું? એટલે હું સોટે છે એમાં નહીં જ નવું સોઈટા કરે. વિસા કુસાનું બહુ ધ્યાન રાખવું પડે ભાઈ. હમણાં તે અમારે અહીંયા એક વિસ્તારમાં એક બેન વૈયા ગયા, જીવડું પકડી ગયું હતું. આપણે ભાઈ ધ્યાન રાખવું. અમારા ખેડૂતને આમ તો મોટા ભાગના ઊભા થઈને કેરુના મોઢામાં દાંત નાખવાનો એવા જ કામ હોય બધા. નીરણ ને આ ને તે ને ખાતર ને આમાં બહુ ધ્યાન રાખવું પડે. બૂટ બૂટ પહેરતા હતા, મોજા બોજા પહેરતા હતા હાથમાં, એવું કંઈક કરીએ તો સારું પડે. બાકી જવાનું છે એ તો ફિક્સ જ છે, વહેલા મોડું થાય થોડુંક, બાકી મોજ કરો, સમજ્યા? જલસા કરો. બાકી જવાનું તો તમારું ફિક્સ જ છે બધાયનું. આમ તો તમારું હું આપણું બધાયનું. આવા છે નજારા જોવો. હા, ઝાકળ થાય તે દી જ વાદળા થાય કે વાદળા થાય એ આટલું ઝાકળ થાય, એમાં કંઈ ખબર નથી પડતી. કન્ફ્યુઝિંગ છે બધું. એ આ આ ક્યાં લઈને જતા છે આ ગોવાળિયા ભાઈ બધા એમ છે હો, અમારે કટે નહીં હવે. ઈ એ ભડકી એ ચાલો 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 નીકળો આમ. આ ભડકવાની છે, મને પૂરો ભરોસો છે આની ઉપર. જો આમ કેમ નથી થતો એલા, સોટી ગયો ફોન. હા, એ ભડકી, એ ભડકી, ભડકે ભડક નહીં ભડકા કોણ? એ એ એ આ આ આ, આ. ભડકાવી તો દે ને ભલા માણસ, આપણે અઘરા માણસ છે. હા, પાડા ડોન આવી જાવ. આને અલગથી કેવું પડે. આ ભેહુંમાં નથી આવી ગયું, આ હાવજમાં આવે એટલે આને અલગથી કેવું પડે.
પાડાવના તો પાર ન પડના દીકરા તો ઠેક ઠેકાણે આટા મારે. અરે હાલામ મોઢું દેખાડમાં આવી જાય. હા, સમજે છે એમ તો આપણી ભાષા, પણ માનવું નથી મારું. અલા અલા અલા, ખોટી ત્રાહી બહુ થાય યાર, કતરાય આપણે આમ. પણ મેં કીધું મૂંઝાવાનું થતું નથી યાર, હું ભેહું આવું એટલે તારે વયું જ જવાનું છે એટલું. નકર આમ જો આ બળી એ હાટું જ રાખીએ આપણે. હા યાર, ખરેખર યાર આમ શું કહેવાય, આંખને ટાઢી કરે એવા નજારાઓ છે. ખાલી નજારાઓ જ છે હો, બીજું કાંઈ નથી, ફક્ત નજારા. હાલ માલ ધૂળ ખાઈ હોય એવું લાગે મને તો. આ ધૂળ ખાય નહીં હો ગમે એમ. જો આ ધૂળમાં ખડ હોય તો એ એના મોઢામાં ખડ જ આવે. એમાં બધી સિસ્ટમ જોરદાર છે યાર. ખડ પાણો નહીં, ખડ તો આવે, પાણો ધૂળ કોઈ જીવડું એવું મોટા ભાગે તો ન જ આવે. પછી કાળાક આવી જતું હોય એમાં, આમ ભૂલથી આવી જતું હોય, બાકી એને આમ ન આવે, સમજ્યા તમે? ડમરી ઉડાડી દીધી યાર તુમ લોગોને, मेरे नाक में घुस गई। इसको बहुत ડમરી ઉડાડને का શौક है. હા, તો આ ઉપરથી યાદ આવ્યું કે આપણે યાર યુટ્યુબ ચેનલોની લિંક બીજી આપેલી છે, તેમાં આપણે હિન્દીમાં વ્લોગ દાબવા છે, બહુ મજા આવશે. હા, આપણે ગેરંટી છે ને યાર, બહુ મજા આવશે. સબસ્ક્રાઈબ કરતા હો. અજય આહિર વ્લોગ્સ કરીને નામ નિર્ધારિત કરેલ છે. બીજી આપણે એક શોર્ટ ચેનલ છે, એ ajjuexplorer shorts નામ રાખેલું છે. ફટાફટ સબસ્ક્રાઈબ કરતા હો, લિંક આપેલી છે Description માં, અહીંયાથી આટો મારો હેઠે. ને ઇન્સ્ટાગ્રામમાં મજા આવે તો આટો મારતા આવજો, ત્યાં આપણે રીલો બનાવીએ છીએ જોરદાર યાર, એમાં કંઈ કેવું જ ન પડે. જો આ ભેંસ થોડી થોડીને કહે છે કે ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં આટો મારો, બીજી કહે છે ડિસ્કવરી જેવો સીન થઈ ગયો. હા હા હા, બસ બસ હવે યાર આ થોડું થોડું બધા એમ એક કરી થોડું બાંધી લેવાય, પછી કાલ કોણ બાંધશો તમે? કાલે આટલે થોડીક એનર્જી બસાવી રાખો, કાલ જરૂર પડશે પછી તમારે. લે લે હાલ, અને શરમ જ નથી. હું અહીંયા ગોવાળા રાયડું નાખી નાખીને કહું છું કે કાલ બાજજો, તોય લડી લેવું આને. હાલ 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 હાલ, ઓઘરી નોટો ભાઈ, કેવું જ ન પડે કાંઈ, કોઈનો બાપ નથી માનતી આ. એ નક્કી આ વાવાઝોડું જ લાગે. બજારમાં આવે ને ટોળા વીંચી આવે. લે હાલ હાલ, હજી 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 નહીં મૂકે કેમ? હાલો હાલો હાલો, આમ હાલો પાટા, તું તો હાલ, તું તો કંઈક શરમ કર જલ્દી આમ. ના ના, બીવે તો સેવા પડતી. આપણે વેહ એવો ધારણ કર્યો છે ને આ, હારા હારા બીવે ભાઈ.
હવે પછી લાંબુ થઈ જાય. હું આવા દ્રશ્યો જોઉં ને એટલે મને આમ વિડીયો ઉતારવા કરવાનું જ મન થાય. આમના વિડીયો લાંબો થઈ જાય, દ્રશ્યો ન હોય તો યાર આપણો વિડીયો 8 મિનિટનો કરવો એ અઘરો પડી જાય. ને આજનો લગભગ 15-20 મિનિટ તો પોગાડી જ દેવું આપણે, કેમ કે યાર નજારાઓ જેવા છે ને, આમ મને આમ દિલથી મન ચા કરે કે હું વિડીયો ઉતારું.
Past time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really
વાહ યાર, બાકી ઝાડવું તો જો જબરદસ્ત ઝાડવું જડી ગયું છે મને. ખડી દઉં તમને. હા, શું કહેવાય આને? પીપેર, પીપેર છે ભાઈ, આ ગજબ છે હો. જો થોડિયું તો જોવો ના, જો અહીંયા ખાચું ન ખાખવા ખાવની એવું એને ભાવે નહીં. આ કડબ ને ઝાડ ને ખાય ને એને આમાં મજા જ ન આવે. જો ખાખવા ઝાકળિયા થઈ ગયા ને આમાં મોટ બાપુ બેઠા જ હોય એટલે બહુ ધ્યાન રાખવું પડે હાલવામાં. એ નીકળી જાવ ફટાફટ ફાંકા મારતો મારતો. હા ના, હું વળખાવ હવે રગો. હા જોઈએ એમ. કાન માંડી દેવા હા બધું ઉકાવી કે તો તારે ના કટે કાંઈ. ઓ હાલો, એલા ભાઈથી ટાઈમ થઈ ગયો યાર ઘેરે જવાનો. પોગાડી દે ઘેરે આને ફટાફટ. વાદળાઓની જમાવટ તો છે થોડી થોડી, પણ ભલે નહીં.